હેલો મિત્રો, આજે આપણે મેરેજ, લગ્ન પછી પત્નીના આધાર કાર્ડમાં સુધારો કે પત્નીના નામ પાછળ પતિનું નામ કઈ રીતે દાખલ કરવું તે જાણીશું. તમે બે રીતે પત્નીના આધાર કાર્ડમાં પત્નીના નામ પાછળ પતિનું નામ દાખલ કરી શકો છો.
હવે પત્નીના આધાર કાર્ડમાં સુધારો બે રીતે થઈ શકે છે. તેમાં પહેલી રીત જોઈએ. હાલના નવા અપડેટ મુજબ આપને આપના પત્નીના આધાર કાર્ડમાં સુધારો કે પત્નીના નામ પાછળ પતિનું નામ દાખલ કરવું હશે તો માત્ર એક ડોક્યુમેન્ટ ચૂંટણી કાર્ડ જ ચાલશે. હવે સુધારા માટે પત્નીના ચૂંટણી કાર્ડમાં લાઈવ ફોટો હોવો જોઈએ. જો તેના ચૂંટણી કાર્ડમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો હશે તો આપનું સુધારા માટેની અરજી રિજેક્ટ થવાની સંભાવના રહેલી છે. તેમાં પણ પત્નીનું ચૂંટણી કાર્ડ નવું કે અપડેટ થયેલું હોવું જોઈએ. અપડેટ થયેલ ચૂંટણી કાર્ડ હોરિઝોન્ટલ એટલે કે આધાર કાર્ડ જેવું જે આડું હશે. તેમાં ભારતના નકશાવાળી ચીપ ફરજિયાત હોવી જોઈએ. આ ડોક્યુમેન્ટ સાથે આપ ઓનલાઈન કે પછી નજીકના આધાર કેન્દ્ર પર જઈ અરજી કરશો તો 15 દિવસમાં આપને સુધારેલ આધાર કાર્ડ મળી જશે.
હવે મિત્રો, જો આપની પાસે ચૂંટણી કાર્ડ નથી તો આપ બીજી રીતે પણ પત્નીના આધાર કાર્ડમાં સુધારો કરી શકો છો. બીજી રીતમાં આપ આપનું લગ્ન પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ અને પત્નીનું કોઈ ઓળખ કાર્ડ તથા પતિનું ઓળખ કાર્ડ લઈને નજીકના આધાર કેન્દ્ર પર અરજી કરી શકો છો. પરંતુ આ રીતે કરેલ અરજીમાં આધાર કાર્ડમાં સુધારો તેમજ આધાર કાર્ડ રિજેક્ટ થવાની સંભાવના વધુ છે. માટે આપ પહેલી રીતે જ પત્નીના આધાર કાર્ડમાં પત્નીના નામ પાછળ પતિનું નામ દાખલ કરવા માટે પસંદ કરશો. હવે આપને થશે કે ચૂંટણી કાર્ડમાં પત્નીના નામ પાછળ પતિનું નામ કેવી રીતે લાવવું, તે માટે નીચે લિંકમાં વીડિયો આપેલ છે, તે જુઓ અને ચૂંટણી કાર્ડ અપડેટ કરો. જો તમને આ વીડિયો ઉપયોગી થયો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો.